ભરૂચ રેલવે સ્ટેશન જય શ્રી રામના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. વડોદરાથી અયોધ્યા જતી ટ્રેનના દર્શનાર્થી જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરી શુભકામનાઓ અપાઈ હતી. રામ જન્મભૂમિ અયોધ્યા ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ કરાઈ હતી. ગુજરાતમાંથી રામ ભક્તો અને દર્શનાર્થીઓ શ્રી રામ ભગવાનના દર્શન કરી શકે તે માટે આસ્થા ટ્રેન શરૂ કરાઈ છે. વડોદરાથી અયોધ્યા ધામ જતી આસ્થા ટ્રેન આજે પ્રસ્થાન થઈ. ભરૂચ રેલવે સ્ટેશન આસ્થા ટ્રેન આવી પહોંચતા તેનું સ્વાગત અને રામ ભક્તોને મંગલમય યાત્રાની શુભકામના પાઠવવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેસંગ ગોહિલ, વિનોદ પટેલ, ધર્મેન્દ્ર મિસ્ત્રી, નિશાંત મોદી સહિત આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આસ્થા ટ્રેનનું ભરૂચ સ્ટેશન પર આગમન થતાં જ સ્ટેશન પરિસર જય શ્રી રામના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારો ભક્તોનું ભવ્ય સ્વાગત, અભિવાદન કરી તેઓની યાત્રા મંગલમય રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. સ્ટેશન પરિસર ટ્રેનમાં સવાર શ્રદ્ધાળુઓના ઉત્સાહ ઉમંગ વચ્ચે સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નાદ સાથે રામમય બની ગયું હતું.